બારે ડોકું કાઢ્યું કે દરજી શું કરે? તો ભજીયા બનાવે, ભજીયા બનાવે તો ઝારો નંબરે. એટલે કે પણ તે પાડોશી ના બકડિયા શું કરે બારતા છે? કે હા, તમારા પરાક્રમ હતા ને એટલે હું વહેલો આવ્યો. કે બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. આજે આપણે દરજીની વાર્તા કરી. દરજીની અત્યારે તો બધા તૈયાર લે સીવેલા, અને આગળના જમાનામાં બધા દરજીને ઘીરે બેહાડતા. કોઈ એક દી બેહાડે, કોઈ બે દી બેહાડે, જેટલા માણસો એ પ્રમાણે એટલા દિવસ થાય, ચાર પાંચ દી હોય. અને દરજીને ઘીરે બેહાડે અને સીવડાવે. એમાં દરજી બિચારો સીવવા જાય. દરજી સીવવા જાય એટલે બપોર થાય તો એને ઘેરે જવું પડે, કારણ કે બાઈને પતિવ્રતા ધર્મ, પતિને જમાડે તે પછી જમે, એવું એને નિયમ. એટલે દરજી બિસાડો બહુ આમ સામું જોવે, બપોર થઈ ગયા છો, ઘડિયાળ બડિયાળ નંબરે થઈ, બપોર થઈ ગયા છે, ભાત ભાત મીંડા જવા બપોર થઈ ગયા. પછી કે પટેલ બાપા, એટલે કે કે મારે બપોર થઈ ગયા, હવે ઘેરે જવું છે. કે એટલે કે પણ કાં એટલી બધી ઉતાવળ કરો? કે મારે ઘેરે છે ને હું જાઈશ, હું જમે ને તે પછી જમશે, એવું નિમશે એને. કે એટલે કે એમ? એટલે કે હા, એવું નિમશે, ઠીક જાવ. કે એક દી બે દી પોતે એવી રીતે સીવો. પછી પટેલ કે મારું હારું આ તો બપોર થાય ને હઈ વિયો જાય કે, નકર તો કે હઈ સીવે કેટલી ઘડી, કે પાછો કલાક વાર થાય તો અહીંયા આવે. એટલે ત્રીજે દી સીવવા આવ્યો, બપોર થઈ ગયા. એટલે કે પટેલ બાબા હવે બપોર થઈ ગયા છો, હવે હું જાઉં. કે એટલે કે પણ તમારે તો બહુ ઉતાવળ, હજી વાર છે, ખમો. કે હું જરાક બજારે જઈને મારા હાટું કે બીડીયું લઈ આવું, એટલી વાર તો જારવો, એટલી વાર સીવો તો આગળ આવો. હવે દરજીનું ઘર બરાબર રસ્તામાં જ, બજારમાં જ, અને નીચે નીચે બારીઓ જારી બારીઓ. એટલે આવડો આ ઊંચો થઈ અને બારીએથી ડોકું કાઢ્યું કે મારી હારી દરજણ શું કરે છે? એટલે ઓલી તો હલાવે ઢેફલી, ઢેફલી હલાવે ને થારમાં કાઢી કાઢી. એટલે આવડો સાન ઘડીક વાર બેઠો અને ઊભો રહીને આવ્યો ઘેરે. અરે હવે હું જાઉં છું પટેલ બાપા, પણ તમારે ઉતાવળ બહુ છે, બહુ ઉતાવળ કે હો. એટલે કે પણ ઉતાવળ તો હોય ને, મારી ઘરવાળી વાટ જોવે નહીં કે, તઈ તો એ જમે, હું જમી લઉં તો એ જમે. એટલે કે ઠીક જાઓ. આ તો ઘેરે આવ્યો ને ત્યાં તો ઓલી ઢેફલી બેફલી ખાય, બકરીયું ઉટકે અને ઊંધું વાટ દીધું. અને તમે તો અટાણ લગણ આવો નહીં, મને ભૂખ કેવી લાગી હોય કે તમારે વહેલું ન જરાક અવાય કે, પણ મને પટેલ બાપા એમ કે ઘડીક જાવો ઘડીક જાવો, હજી વાર છે બપોરમાં, એટલે બધું હું સીવા કરું. ઠીક આજ તો ઠીક, પણ કાલ તો વહેલા આવજો કે. એટલે કે હો કાલ વહેલો આવે. બસ જમી લીધું, જમી કારવી અને આવ્યો, હાંજ પડી આવ્યો ઘેરે. આને વાત ન કરી પટેલ બાપાએ કે એક દી તો ઠીક નથી કેવું, બીજે દિવસ બીજે દી હજી સીવતો હતો ને ત્યાં પોતે આવ્યો બજારે. આવીને બીડીયું લેવા જ્યાં ગયો ને ત્યાં આમ બારે ડોકું કાઢ્યું કે દરજીણ શું કરે? તો ભજીયા બનાવે, ભજીયા બનાવે તો ઝારો નંબરે, બકડિયું નંબરે, ઝારો નંબરે, કોકનો માગી આવે, બકડિયું માગી આવે, ઝારો માગી આવે, અને પોતાને થાય એટલા એક બે ઘણવા કરી નાખે, જટ જટ કરી અને દાબી લે. દરજી આવે ને ત્યાં ખાઈ લે. પછી એને તો રસોઈ થઈ ગઈ હોય શાક રોટલા અને મંડાઈ તો હોઈ જાઉં કે તો આગળ આવશે દરજી. તાર વળી ઘેરે ગયો, ઘેરે ગયો ને એટલે કે હવે હું પટેલ બાપા જાઉં કે બપોર થઈ ગયા છે અને હું જાય પછી મને જમાડીને જમશે. એટલે કે એમ કે હવે મારે ઘરેથી એવું એને નિમશે કે કે મને જમાડીને જ જમે, તાલગન જમે નહીં. એટલે કહેતા અહીંયા ઠીક, બહુ સારું કે તમે શું જમ્યા કાલ? એટલે કે અમે શું જમી કે શાક ને રોટલી, કે બીજું કાંઈ નવા નવલી ન રાંધો? એટલે કે ના રે ના ભાઈ, નવા નવલી હું રાંધી કે. ઠીક. પછી બે દી ગયા, બે દી ગયા અને ત્રીજો દી થયો. ત્રીજો દી થયો તાવડી હાકી મારું હારું આજ તો મારે પૂરી બનાવવી છે. લોટ થોડોક બાંધે મંડી પૂરી વણવા અને મુંડી પૂરી તરવા. પૂરી તરતી હતી એટલે પછી આને શું કર્યું કે આવ્યો બજારે, બજારે આવી અને ડોકું કાઢ્યું ને તો પૂરી તરે. મારી હારી હયમ સો કે દાડી હારું હારું જ ખાઈશ. પૂરી તરે ને પછી કે હાલ હું હવે દરજી ભગતને ભરી આવું. આવ્યો કાં દરજી ભગત? એટલે કે હા હા, કે જવું છે ને? એટલે કે હા જવું છે. હોય કે બસ તમારે ઘીરેથી ભૂખા ન રહી હગે ને? કે કે ના રે ના હો, ભૂખા ન રહી હગે કે. એટલે કે પણ તે પાડોશી ના બકડિયા શું કરે બારતા છે કે પટેલ કે કે કા કે હું પહેલે દે ગયો તમારી બારીએ ડોકો કાઢ્યું તો ઢેફલી બનાવતા હતા, તમે જેમાં હતા? ના મારે તો કાંઈ અમે તો ઢેફલી બેફલી નથી ખાધી કે, બે ભેરા બેહીન ખાધું કે ઢેફલી બેફલી નથી. તો કે હું કાલ ગયો બીડી લેવા, ડોકું કાઢ્યું આમ બારી હતી તો ભજીયા બનાવતા હતા, ભજીયા ખાધા? ના રે ભાઈ, કેવા ભજીયા હોય કે, તો કાંઈ નથી ખાધું. નથી ખાધું? કે ના ના. કે હાલો કે આજ તો તમારે ત્યાં પૂરી છે કે. હે કે પૂરી છે? કે એમ? એટલે કે હા. આવ્યો દરજી કડાક કડાક કરતો આવ્યો. આવ્યો તો શું ખાય પી આવ્યો કડાક કડાક કરતો દરજી. હાલ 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 કે જમી લઈ કે. તો તો બકડીયું ઝારો. એટલે કે આ હું બધું? એટલે કે આજ તો મને એમ થયું કે બિસાડા કેદું ના સીવે છે તે લેને કે પૂરી બનાવી નાખો, આજ તો તમે વહેલા છો કે. એટલે કે હા તમારા પરાક્રમ હતા ને એટલે હું વહેલો આવ્યો કે. કે આજ કોઈ દી તું કર નહીં ને આજ શું કે? એટલે કે પણ હું જોતી હતી કે મને આવડે છે કે નહીં, તા તો અસલ થઈ પૂરી લ્યો. હં કે તે દી અસલ ઢેફલી હારી થઈ હતી કે, કાલ ભજીયા હારા હતા કે. અરે અરે કે.
તમને ક્યાંથી ખબર કે અહીં ક્યાં ઢેફલીનો ભજીયા નતા? કે ભાઈ આ પૂરી હતી એમ, કાલે હતા ભજીયા, પરમ દી હતી ઢેફલી. તો ખા સારું સારું હોય કે. કે તમને કોણે કીધું હું સારું સારું ખાવશું? કે હું જ્યાં સીવવા જાઉં છું ને એ બાર એથી જોઈ જાય છે. કે તમે કહેશો કે હું જાઉં તે પછી જમે, એવું એને નિયમ છે, પતિતા ધર્મ છે. એટલે કે આ તારું ધર્મ આવું પાડોશીને બકડીએ બારવાનું કે આપણે નથી બકડ્યું નથી જારો, તું માગી આવી અને હારું હારું કરીને ખાઈ લે ને આ હોઈ જાય છે. આવું હોય કે આવો ધર્મ હોય કે? એટલે કે મારું હારું મને મન થાય તો કે મારા હાટું હોતે ન રખાય, હવે રાખતી જાય. ખાધું પીધું અને રાજ કર્યું દરજીને. એટલે આવી બાયડિયું થાય છે, સમજ્યા? ભાઈ તો બિચારો કામે ગયો હોય, એને કાંઈ ખબર ન હોય, આળા ભોળા જણ હોય, આળા ભોળા ન હોય તો એ કામે ગયો હોય ને બાઈને ખાવું હોય તો બનાવીને ખાઈ લે, ઓલો ભલે ને લોઢો દે બિચારો શાક રોટલા ખાય. આવી મલકમાં હોય, સમજ્યા? પણ શેતાન હોય એ વર્તી જાય કે આપણે મારું આ વસ્તુ આપણા ઘરમાં હતી નહીં અને એને ક્યાંથી કાઢી, બસ પકડી લે, સમજ્યા? ખાધું પીધું ન જ કર્યું.